હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. આજે દેવ દિવાળી છે. ગુજરાત માટે દેવ દિવાળીનો તહેવાર ગમગીન બની ગયો છે. આજે બે અલગ અલગ અકસ્માતમાં 7 લોકોએ જીવ ગુમાવ્યા છે, જેમાં શામળાજીથી દર્શન કરી પરત ફરી રહેલા પરિવારને અકસ્માત નડ્યો હતો, જેમાં 4 લોકોના મોત થયા હતા. જ્યારે આજે વહેલી સવારે સુરત અંકલેશ્વર ટેસ્ટ હાઈવે અન્ય એક અકસ્માતમાં ભાવનગરના પરિવારને કાર વૃક્ષ સાથે ટકરાતા ત્રણના મોત થયા હતા. એમાં કુલ આજે 7 લોકોએ અકસ્માતમાં જીવ ગુમાવ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર શામળાજીથી મંદિરે દર્શન કરી પરત ફરી રહેલા પરિવારને અમદાવાદ ઉદયપુર નેશનલ હાઈવે પર મોડાસાના ગડાદર પાસે અકસ્માત નડ્યો હતો, જેમાં કાર હાઈવે પર આવેલા પુલ પરથી 35 ફૂટ નીચે ખાબકી હતી, જેથી કારમાં સવાર ચારેય લોકોના મોત થયા હતા, જેમાં 2 પુરુષ, એક મહિલા અને એક બાળકીનો સમાવેશ થાય છે. અકસ્માતની જાણ થતાં આસપાસથી લોકોના ટોળે ટોળા જોવા માટે ઉમટી પડ્યા હતા.